આ છે સાવરકુંડલા તાલુકાનું મોટા ઝીંઝુડા ગામ. અહીં ખાનગી કંપની દ્વારા મોટા પાયે સોલાર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે આ ગામના સાત જેટલા ખેડૂતો પોતાના ખેતરે જવા માટે રાજાશાહી વખતનો રસ્તો આ કંપની દ્વારા બંધ કરવામાં આવ્યો છે. ત્યારે મોટા ઝીંઝુડા ગામના સાત ખેડૂતો પોતાના ખેતરે જવા માટે ટ્રેક્ટર કે ગાડા લઈને પાણી, દવા, ખાતર, બિયારણ પોતાના ખેતરે પહોંચાડવા માટે રસ્તો બંધ કરાતા એક કિલોમીટર જેટલો રસ્તો ચાલીને વજન માથે ઉપાડીને પસાર કરવો પડે છે. તેવી જ રીતે ખેડૂતોએ હાલમાં કપાસનું વાવેતર કર્યું હોય કપાસને માથે ઉપાડીને એક કિલોમીટર દૂર ચાલીને દૂર ઊભા રાખેલા વાહન સુધી પહોંચવું પડે છે.
અમારા ગામની અંદર એક વર્ષથી સોલાર કંપની આવી છે. આ અમારો રાજાશાહી વખતનો રસ્તો હતો. આ રસ્તો ઠેઠ મોરડી સુધી જાય છે. અહીંથી એ બંધ કરેલો છે. મારું ટ્રેક્ટર ચાર દિવસથી અંદર પડ્યું છે. અત્યારે મારે મજૂર લાવવો હોય તો અહીંથી બીજું વાહન લઈ જવું પડે છે. અને અમે મામલતદારમાં રજૂઆત કરી, કલેક્ટરમાં કરી, ગાંધીનગર સુધી કરી, તો કોઈ અમને પ્રત્યુત્તર મળેલ નથી.
આ જે હાલનો રસ્તો છે એ રાજાશાહી વખતનો માર્ગ થયેલ છે. એ રસ્તો પણ મારી વાડીને મળેલ છે અને એ રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તો સાહેબ, અમે બધે અરજીઓ લખી છે, કલેક્ટરમાં, જિલ્લા પંચાયતમાં, તાલુકામાં, બધે ઠેઠ ગાંધીનગર સુધી અમે અરજી આપેલ છે, છતાં અમારું કોઈ નિરાકરણ હજી સુધી આપ્યું નથી. અને અત્યારે અમારે સાહેબ આ ખાતર, બિયારણ, પાણી એ બધું ઉપાડીને જવું પડે છે સાહેબ, ખૂબ મુશ્કેલી છે.
છેલ્લા ઘણા સમયથી રસ્તાને લઈને ખેડૂતોએ અનેક જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છે. સૌ પ્રથમ રજૂઆત ઝીંઝુડા ગામના ગ્રામ પંચાયતના સરપંચને પણ કરી હતી, ત્યારે સરપંચે આ કંપનીને ગ્રામ પંચાયતના લેટર પેડ પર આ બાબતને સ્પષ્ટતા કરવા જણાવ્યું હોવા છતાં કંપની તરફથી કોઈપણ પ્રકારનો રિસ્પોન્સ મળ્યો નથી અને સરકારી રેકર્ડ સાથે પણ કંપનીઓ દ્વારા સર્વે નંબરના નકશાઓમાં ચેડા કરવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે સરપંચ પણ હવે કંપનીની તાનાશાહી સામે લડત આપવાના મૂડમાં જણાઈ રહ્યા છે.
અત્યારે બધી આ કંપની જે હાથ ઊંચા કરી રહી છે અને અમારા Gujarat પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું એની કલમ બસો એકથી પાંચ મુજબ અમે જે આકારણી કરી શકીએ છીએ અને ટેક્સ લઈ શકીએ છીએ, તેના માટે અમે વેલ્યુએશન રિપોર્ટની જરૂર પડે. તો કંપનીને અમે અવારનવાર એક દોઢ મહિનાના અંતરે ત્રણ ત્રણ નોટિસો આપી છે, છતાં કંપની જાણે સરકારના કાયદાઓ અને સરકારના નીતિ નિયમો જાણે નેવે મૂકી દીધા હોય એમ કોઈ પણ અમારા નોટિસનું કે કોઈ પ્રત્યુત્તર કે કોઈ જવાબ આપતું નથી. જેથી મારી સરકારને અને તંત્રને પણ નમ્ર વિનંતી છે કે જે અમારા ખેડૂતોના અને જે અમારા ગામના વિકાસના જે કાંઈ પ્રશ્નો છે કંપની તરફથી તે વહેલી તકે સોલ્વ કરવામાં આવે અને જો વહેલી તકે આ કંપની અમારા આજે આ પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો અમે અમારા ગામના આગેવાનોના ખેડૂતોને લઈને અમે મામલતદાર કચેરીએ અને ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
મોટા ઝીંઝુડાના ખેડૂતોએ સાવરકુંડલા મામલતદારને પણ આ બાબતે મૌખિક અને લિખિત રજૂઆતો કરી હતી. ત્યારે મામલતદાર સાવરકુંડલાએ તેમની આ રજૂઆતોને ધ્યાનમાં લઈને ખેડૂતો અને કંપનીવાળા બંને વચ્ચે મોટા ઝીંઝુવાડાના ખેડૂતોએ સાવરકુંડલા મામલતદારને પણ આ બાબતે મૌખિક અને લિખિત રજૂઆત કરી હતી. ત્યારે મામલતદાર દ્વારા તેમની રજૂઆતને ધ્યાનમાં લઈને ખેડૂતો તેમજ કંપની સત્તાધીશો વચ્ચે આ પ્રશ્નોનો ઉકેલ લાવવાની ખાતરી આપવામાં આવી હતી.
ઉમ, ખેડૂતોની રજૂઆત આવી હતી, અ, રસ્તો એમનો બંધ કરી દીધો છે એવી, એટલે મામલતદાર કોર્ટ એક્ટમાં એમણે અરજી આપી છે. અમે એને પ્રાથમિક સુનાવણી અને સ્થળ સ્થિતિનું પંચનામું કરવા માટે અ, સર્કલ ઓફિસરને જણાવ્યું છે અને સુનાવણીમાં બંને પક્ષકારોને નોટિસ આપીને અહીંયા રૂબરૂ બોલાયા છે.